સુરતના વરાછા વિસ્તારમાં તમિલ સમાજના લોકો દ્વારા શ્રી મારી અમ્મા માતાજીના સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. શ્રી મારી અમ્મા માતાજીની સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધકુટીર મહાદેવના મંદિર ખાતે મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો દ્વારા ઉપસ્થિત રહી ઉજવણી કરવામાં આવી હતી. છેલ્લા 25 વર્ષથી માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા તેમજ હૂક ખેંચી, ફોર વ્હીલ રિક્ષા જેવા વાહનો ખેંચી ઉજવણી કરી રહ્યા છે. લોકોની મારી અમ્મા માતાજીની શ્રદ્ધાને લઈ તમિલ સમાજના લોકો ભક્તિમાં ઓતપ્રોત થઈ ગયા હતા. શ્રદ્ધાપૂર્વક માનતા રાખનારા લોકો વિવિધ જાતના સળિયાઓ મોઢામાં અને પીઠ પાછળ ખૂંચાવે છે અને તેઓની માન્યતા છે કે માતાજી તેમની ઈચ્છાઓનું ફળ અને આશીર્વાદ આપે છે.
ચેતન રાજુભાઈ રાણા. અમારા માતાજીનો કુળદેવનો મહોત્સવ છે. અમે 35 વર્ષથી ચલાવતા આવીએ છીએ અને 35 વર્ષ છે.
શું મહત્વ છે આ માતાજી?
મહત્વ એવું છે કે સાહેબ, લોકો શ્રદ્ધા લઈને આવે છે તો ફળ લઈને જાય છે. ગાલના મોઢામાંથી સળિયો આરપાર કરે, પછી પાછળ ઉપમાં નાખે, ગાડી ખેંચે, રિક્ષા ખેંચે, બધું ખેંચે સાહેબ.
એની શું માનતા હોય છે?
માનતા એ પોતપોતાની માનતા, પણ માનતા લઈને આવે છે અને ફળ લઈને જાય છે સાહેબ.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે?
કાર્યક્રમમાં સાહેબ અમારા 35 વર્ષ થયા સાહેબ. 35 વર્ષ ઉજવીએ છીએ.
કયા સમાજ દ્વારા આ આયોજન?
કાર્યક્રમ અમારું તમિલનાડુનું છે.
રાજકુમાર રાજુભાઈ મદ્રાસ.
આજે શું કાર્યક્રમ?
આજે અમે તમિલનાડુના નિવાસી છે. અમારો પ્રોગ્રામ છે ને અમે બધા આવે ભક્તો દૂર દૂરથી આવે, માનતા લઈને. માનતા પૂરા થઈ જાય તો આવું બધા માનતા લઈને રથ કે છે, મોઢામાં સળિયા આરપાર કરે, પછી પીઠ પર કરે, બધું કાર્યક્રમ.
એનું શું મહત્વ હોય છે ખાસ કરીને માતાજી?
ખાસ કરીને તો ખાસ કરીને બધું હોય, માનતા લે, જેની ઈચ્છા પૂરી થઈ જાય એ આવું કરે, માતાનું છે.
Bureau report, S24 news, Surat.